છોટાઉદેપુર તાલુકાના ઘોઘાદેવ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી અંતર્ગત એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ એવા કીગી ઘોઘાદેવ ખાતે પ્રાથમિક શાળા ઘોઘાદેવ તથા સરકારી હાઈસ્કૂલ ઘોઘાદેવ તેમજ ગ્રામજનો દ્વારા 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી અંતર્ગત સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પદ્મશ્રી એવોર્ડ સન્માનિત બાબા પીઠોરા લખારા પરેશભાઈ રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે અતિથિ વિશેષ તરીકે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે વાલસિંહભાઈ રાઠવા તથા જય જવાન સૈનિક ફાઉન્ડેશનના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ઘોઘાદેવના માજી સરપંચ રૂપસિંહભાઈ રાઠવા, ગોપસિંહભાઈ રાઠવા, ગામના યુવા ડૉક્ટર કનસિંહભાઈ રાઠવા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને પીહા પીહી અને મોટલા ઢોલ તેમજ તીરંદાજીની હરીફાઈ પણ રાખવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી સંદર્ભે વિસ્તૃત જાણકારી આપતા તેમણે જણાવ્યું હતું કે 1992માં બ્રાઝિલમાં યોજાયેલી પૃથ્વી પરિષદમાં સૃષ્ટિ પર જો લાંબો સમય સુધી માનવ જીવન સહિત જીવસૃષ્ટિ ટકાવી રાખવું હોય અને પૃથ્વીને ગ્લોબલ વોર્મિંગથી બચાવવું હોય તો આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી જીવનશૈલી ટકી રહે તેવા પ્રયાસો કરવું પડશે તેવું નક્કી કરવામાં આવ્યું હતું અને તેના માટે વર્ષ 1993માં વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી કાર્યક્રમ તરીકે 9મી ઓગસ્ટ ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. જ્યારે વર્ષ 1994થી 2004 સુધી આદિવાસી દશક તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારથી 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી તરીકે ઉજવાય છે. કાર્યક્રમમાં પદ્મશ્રી પરેશભાઈ રાઠવા, વાલસિંહભાઈ રાઠવા, વિનોદભાઈ રાઠવા, જગદીશભાઈ રાઠવા, ડૉક્ટર કનસિંહભાઈ રાઠવા, માજી સરપંચ રૂપસિંહભાઈ રાઠવા, ગોપસિંહભાઈ રાઠવા સહિતના વક્તાઓએ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કાર્યક્રમ અંતર્ગત વક્તવ્ય આપ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં શાળાના આચાર્ય પૂંજાબેન સુથાર તથા શિક્ષકો વિનોદભાઈ રાઠવા, જગદીશભાઈ રાઠવા સહિત સીઆરસી કોઓર્ડિનેટર વરસનભાઈ રાઠવા સહિત સમગ્ર શાળા પરિવાર દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આવો સાંભળીએ આ અંગે છોટા શાળાના આચાર્ય, શિક્ષક જગદીશભાઈ રાઠવા તેમજ પદ્મશ્રી એવોર્ડ પરેશભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે કીડી ઘોઘાદેવ પ્રાથમિક શાળા ખાતે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનના નિમિત્તે આજે સૌ ઘોઘાદેવ ગામના ભાઈઓ બહેનો સાથે મળીને પ્રાથમિક શાળામાં શાળાના બાળકો સાથે ખૂબ જ ધામધૂમથી વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં દિવાસા, હોળી વગેરે આદિવાસીના તહેવારોને વાજિંત્રો સાથે, નાચ ગાન સાથે ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં અને ખૂબ સાથે બધા મળીને, બધા ગામ લોકો, ભાઈઓ બહેનો સાથે મળીને આજે ખૂબ જ અમે બધા ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઘોઘાદેવ પ્રાથમિક શાળા ઘોઘાદેવ ગામની અંદર ખૂબ જ ધામધૂમથી 31મો વિશ્વ આદિવાસી દિવસ ઉજવાઈ રહ્યો છે, જેમાં ગામના લોકો અને સ્કૂલના બાળકો આનંદભેર નાચ ગાન સાથે પોતાના વસ્ત્રોની અંદર, પરિધાનની અંદર પોતાની કલા અને લોક સંસ્કૃતિની સાથે તેઓ ધામધૂમથી આ ઉત્સવ ઉજવી રહ્યા છે. અને તે લોકોએ આજે તેઓએ પ્રણ પણ લીધા છે કે અમે અમારી સંસ્કૃતિને, અમારા કલા વારસાને આજીવન જીવિત રાખીશું અને વિશ્વ લેવલે અમારી કલા અને સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરીને અમારું આદિવાસી બચાવીશું. જય આદિવાસી.
જય જવાન, જય આદિવાસી.